નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપ સૌ મિત્રોનું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Mission GK હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, સ્ક્રીન પર જે રીતના જોઈ રહ્યા છો, હસમુખ સર દ્વારા નવી ભરતીની જાહેરાત. ઉમેદવારો માટે આનંદના એવા સમાચાર છે. વિદ્યાર્થી ભાઈ બહેનો, કઈ પોસ્ટ ઉપર કયા કયા વિભાગની અંદર ભરતી આવી છે તેની વિગતવાર માહિતી આ વિડીયોમાં સામેલ છે. વિડીયોને શરૂ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો, જો તમે ચેનલમાં નવા હોય અથવા તો અમારી ચેનલમાં પ્રથમ વીડિયો જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુની બેલ આઇકન પ્રેસ કરશો, જેને કારણે અમારી ચેનલ પર આવનાર કોઈ પણ નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, વિદ્યાર્થીઓ માટે ખુશીના એવા સમાચાર છે. હસમુખ સર દ્વારા નવી ભરતીની જાહેરાત કરી દેવામાં આવેલી છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, હસમુખ સરે એક નવી ટ્વીટ કરીને એક અપડેટ આપેલી છે, જેમાં જીપીએસસી દ્વારા કુલ ચૌદ જાહેરાતોની છસો પાંચ જગ્યાઓ માટેની જાહેરાત આજે વેબસાઇટ પર મૂકવામાં આવી. ઓનલાઈન અરજી ચૌદ અગિયાર બે હજાર ચોવીસથી બપોરે તેર કલાકથી કરી શકાશે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, હસમુખ સર જેવા જીપીએસસીનો કાર્યભાર સંભાળ્યો તરત જ ચૌદ જાહેરાતોની અંદર વિદ્યાર્થી ભાઈ બહેનો છસો પાંચ જગ્યાઓ માટેની જાહેરાત પ્રસિદ્ધ થઈ ગઈ છે. તો ઓનલાઈન અરજી આવતીકાલથી કરી શકાશે. વિદ્યાર્થી ભાઈ બહેનો, વેબસાઇટની જીપીએસસીની ચોક્કસ મુલાકાત લેજો. આવતીકાલથી ફોર્મ ભરાય છે તો ફોર્મ પણ તમે ભરી દેજો. જો વિદ્યાર્થી ભાઈ બહેનો તમને અપડેટ અપડેટ પસંદ આવી હોય તો લાઇક કરજો અને તમારા મિત્રોમાં વીડિયો શેર કરજો. ધન્યવાદ.